ડુમસના લંગર પાસેના એક ઐતિહાસિક કૂવામાં છેલ્લા 2 દાયકાથી ડુમસ ગામના અને આજુબાજુના ગામના લોકો આ જ કૂવાનું પાણી પીતા આવ્યા છે. ગ્રામજનો હાલ પણ ફિલ્ટર પાણીનો જમાનો હોવા છતાં આ કૂવાનું પાણી પી રહ્યા છે. ગત 20મીના સાંજે ડુમસ વિસ્તારમાં વિચિત્ર કિસ્સો બન્યો હતો, જેમાં એક અજાણી મહિલા લંગર પાસેના આ કૂવામાં એક મેલું પેકેટ નાખતી હતી. જો કે ગ્રામજનો તેને જોઈ જતા મહિલાને પકડવા પાછળ ભાગ્યા હતા. મહિલા કૂવામાં મેલું નાખી ભાગી છૂટી હતી. આ ઘટના બાદ ગ્રામજનોમાં ભયનો માહોલ ઉદ્ભવ્યો હતો. આ મામલે ગ્રામજનોએ અજાણી મહિલા વિરુદ્ધ ડુમસ પોલીસમાં અરજી કરી હતી. પોલીસે સીસીટીવીના ફૂટેજ તપાસવા સાથે મહિલાની શોધખોળ શરૂ કરી છે. આ મામલે એક ગ્રામજને જણાવ્યું હતું કે આ રીતની ઘટના અનેક વખત બનતી આવી છે. આ પ્રકારની પ્રવૃત્તિ ચોક્કસ સમાજના લોકો કરતા હોવાનું જણાવ્યું છે, જેમાં તેઓ કર્મકાંડી બ્રાહ્મણ પાસે વિધિ કરાવતા હોય છે અને વિધિના અંતે કર્મકાંડી બ્રાહ્મણ મેલી વસ્તુનું પડીકું ચાલતા કૂવામાં નાખવાથી બધા દુઃખ દૂર થતા હોવાનું જણાવતા હોય છે. સમગ્ર શહેરમાં હવે આવા ચાલતા કૂવા બહુ ગણ્યા ગાંઠ્યા છે, જેથી લોકો ખાસ કરીને લંગર પાસેના કૂવાને પસંદ કરતા આવ્યા છે. આ મામલે જ ગ્રામજનોએ કૂવાની આજુબાજુમાં સીસીટીવી પણ મુકાવ્યા છે.